નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jan mitr News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભુજથી. આજરોજ ભુજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભુજ તાલુકાના આણંદસર ગામના સસ્તા અનાજની દુકાન પરથી દાદાગીરી અને ગેરરીતિ વર્તન કરતા ગ્રામજનોએ રોષે ભરાણા. સસ્તા અનાજની દુકાન ચલાવતા મુકેશભાઈ ગોપાલભાઈ પરમારે ગ્રામજનોને સસ્તા અનાજની દુકાન પોતાની મનમાની કરતા હોય તેવો ગ્રામજનોએ જાણ્યું અને અન્ય બે વ્યક્તિઓને માર પણ મારવામાં આવ્યો અને દુકાનનો કોઈ સમય હોતો નથી, રાત્રિ સમય દુકાન ચાલુ રાખી અને અનાજનો જથ્થો ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે તેવો ગ્રામજનોએ આક્ષેપ કરેલ છે. તાત્કાલિક અનાજનું દુકાન ધરાવતા મુકેશભાઈ ગોપાલભાઈનું લાયસન્સ રદ થાય તેવી માંગ કરવામાં આવી હતી. આ બાબત પર કચ્છ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. ઉપસ્થિત આગેવાન અને ગ્રામ્યજનો, આમ આદમીના કાર્યકર્તા અંકિતાબેન ગોર અને લુહાર આફરીનબેન અનવર તથા લીલાવતી રામજી પરમાર, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તથા અન્ય આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janmitra News, Ramesh સત્યની સાથે.
શું નામ આપણું?
મારું નામ લુહાર આફરીન અનવર છે. હું આણંદસર ગામથી આવેલ છું. અમારા ગામમાં ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ જે કંટ્રોલનો કૌભાંડ પકડેલ પકડેલ છે અને એનામાં જે લોકોએ સસ્તા અનાજની માંગણી કરેલ હતી એ લોકો ઉપર હુમલો કરવામાં આવેલ છે અને મારી સાથે એ બેન પણ હાજર છે. અને અમારી એવી ગામજનોની માંગણી છે કે જે ભાઈ કૌભાંડ કરી રહ્યા છે, જ્યારે એવા માફિયાઓ હાલે છે ત્યારે લોકો લે છે ત્યારે માફિયાને મોકો મળે છે ને કે કંટ્રોલ વેચી શકે એમ. તો અમારી એવી માંગણી છે, આણંદસર ગ્રામ અને કાનપર જૂથ ગ્રામ પંચાયતની એવી માંગણી છે કે આવા લોકોને લાયસન્સ તાત્કાલિક ધોરણે રદ કરો અને આ જે પીડિત પરિવાર છે એને જલ્દીથી જલ્દી ન્યાય આપે અને જે લોકો મોટા અધિકારીઓ છે એ પણ અમને સપોર્ટ આપે એવી અમારી આણંદસર ગામની માંગણી છે.
અંકિતાબેન, જે રીતે વાત કરી છે, આજે પાણી પુરવઠાને આવેદનપત્ર દેવા, કલેક્ટરને એક આવેદનપત્ર દેવાનું છે. મેઇન તો મુદ્દો આ ગામનો છે, લોકોનો છે, શું કહેશો?
આણંદસર ગામ જે ભુજ તાલુકાની અંદરમાં આવે છે, આણંદસર અને કાનપર ગામના જે ગ્રામજનો છે એ ગ્રામજનોની સાથે અમે લોકો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા આવેલા છીએ. અને મુદ્દો એવું છે કે આણંદસર અને કાનપર ગ્રામજનો જેમની પાસેથી સસ્તો અનાજ લે છે, સસ્તા અનાજની જે દુકાન છે એ ત્યાં એ લોકો ત્રેવીસ તારીખે જાય છે અને એક પરિવાર એમને પોતાના હકનું અનાજ માંગે છે, ત્યારે જે ત્યાંના દુકાનધારક ભાઈ છે એ એવું કહે છે કે માલનો પુરવઠો પૂરતો નથી, જ્યારે કે બાજુમાં છકડો ભરાઈ રહ્યો હોય છે. એટલે ગ્રામજનો અને એ ભાઈ છે એ છકડાને ઊભું રાખે છે, તો જે જે ભાઈ છે દુકાનદાર, એ દુકાનદાર ભાઈ તે પરિવારને મારે છે, લોખંડના એંગલથી મારે છે, માજીના કપડાં ફાડી નાખે છે, ભાઈનો મોબાઈલ તોડી નાખે છે, ત્રણ માસની બાળકીને લાગેલું છે, પાંચ વર્ષના બાળક ઉપર ગાડી ચડાવી નાખે છે. એટલે આ તો કેવું કહેવાય, એકદમ માફિયા જેવું થઈ ગયું કે આપણા કચ્છમાં આવા માફિયાઓને જાણે કે પાલી અને પોસી કોણ રહ્યું છે. ત્યારે સમગ્ર ગ્રામજનો આજે અમે આનાથી અગાઉ મામલતદાર સાહેબ પાસે પણ જઈ આવ્યા છીએ, અમે લોકો માનકુવા પોલીસ સ્ટેશનમાં પણ જઈ આવ્યા છીએ અને આજે સમગ્ર આણંદસર અને કાનપરના દરેક ધર્મ, દરેક સમાજના લોકો અમારી સાથે પોતાના ધંધા, રોજગાર, મજૂરી મૂકી અને બિચારા સવારથી અહીંયા આવેલા છે. અને એમની અને અમારી એક જ માંગણી છે કે કચ્છ કલેક્ટર સાહેબ પાસે અને પુરવઠા અધિકારી સાહેબ પાસે કે આ જે મુકેશભાઈ પરમાર અને ભારતીબેન મુકેશભાઈ પરમાર એમનું જે લાયસન્સ છે વહેલી તકે રદ કરવામાં આવે અને એમની આસપાસ કે એમના સગાવાલાને આ લાયસન્સ આપવામાં આવે નહીં, અને સાથે સાથે તપાસ કરવામાં આવે કે કયા અધિકારીઓ બે હજાર અગિયારથી આ લોકોને બચાવેલા છે. કેમ કે ક્યાંક ને ક્યાંક તો તંત્રનો સાથ અને સપોર્ટ અમને મળ્યો હોય ત્યારે જ આવા માફિયાઓ રાજ કરી જતા હોય ને. અને બીજી બાજુ પોલીસ તંત્રને પણ અહીંયાથી વિનંતી કયો, ધમકી કયો કે ચીમકી કયો કે તમે જે બીએનએસની ધારા એકસો નવ પ્રમાણે અને જૂની કલમ ત્રણસો સાત પ્રમાણે જે હત્યાની પ્રયાસનો જે ગુનો બને છે, ગાડી નાના બાળક ઉપર ચડાવી હતી જેનો આખો ગામ સાક્ષી પૂરે છે, જે તમે નથી લગાડી અને તમે ગામ લોકોને અને ગામ લોકોની સાથે જાગૃત લોકોને આમલી પીપળી દેખાડી રહ્યા છો, તો કોર્ટના દરવાજા ક્યારે બંધ નથી થયા અને નથી થવાના. જો તમે એમના ઉપર એ ધારા નથી લગાડતા તો અમે કોર્ટના માધ્યમથી પણ એમના ઉપર એ ધારા લગાવીશું, કેમ કે અમારી પાસે પૂરતા પુરાવા છે કે હત્યાનો પ્રયાસ કરવામાં આવેલો છે અને જે હત્યાનો પ્રયાસ આવા સસ્તા અનાજની દુકાન ધરાવનાર વ્યક્તિને કોણ આટલું છાવરી રહ્યો છે? વિચારવાની વાત એ છે કે એવા કેવા લોકો એને સપોર્ટ કરી રહ્યા છે. જ્યારે માહિતી કાઢી ત્યારે એવું જાણવા મળ્યું કે ભાઈ એવું કહે છે કે મારી પાસે લાયસન્સનો રિવોલ્વર છે. આવા લોકોને લાયસન્સનું રિવોલ્વર આપ્યું તો આપ્યું કોણે? અને જેમણે આપ્યું એમના પર પણ આ પગલાં લેવા જોઈએ. અને બીજી બાજુ એ ભાઈ એવું પણ કહે છે કે માનનીય સાંસદ સાહેબ અમારી સાથે જોડાયેલા છે. માનનીય સાંસદ સાહેબ, હું આપને આ માધ્યમથી કહીશ, માનનીય વિનોદભાઈ ચાવડા, હું આપને આ માધ્યમથી કહીશ કે પ્રજાના તમે માઈ બાપ છો અને જો પ્રજાને આવા માફિયાઓ ડરાવતા કે ધમકાવતા હોય તો તમારા ઉપર પણ ક્યાંક ને ક્યાંક બટ્ટો લાગી રહ્યો છે. અને જો તમે આવા લોકોને સમર્થન કરશો તો પ્રજા આવનારા સમયમાં તમારી ખુરશી ઉપરથી ઉતારી નાખશે અને પછી તમને પણ આ માફિયાઓની સાથે જ ક્યાંક ને ક્યાંક ઉભા રહેવું પડશે. એનાથી પહેલા તમે પણ સમજી જાઓ કે તમે જે માફિયાઓને પાલી અને પોષી રહ્યા છો ને, પ્રજા જાગૃત થઈ ગઈ છે. અત્યારે બે ગામોને અમે જાગૃત કરીને આવ્યા છીએ. આવનારા સમયમાં કચ્છનો એક એક ગામ એક એક માફિયાની સામે ઊભો હશે અને એની સાથે અંકિતા ગોર અને અંકિતા ગોરની સાથે સમગ્ર આમ આદમી પાર્ટીના લોકો આવીને ઉભશે અને ત્યારે જઈ અને આ આ જે સત્તા પક્ષના લોકો છે એમનો જે માફિયા રાજ છે એને અમે કચ્છમાંથી હટાવીને રહેશું.
ઉભા ઉભા.
રેડી? હાલો, શું નામ આપનું?
મારું નામ લીલાબેન રામજી છે ને હું આણંદસર ગ્રામ પંચાયતની ચેરમેન છું, ન્યાય સમિતિના ચેરમેન છું. ને મારું એમ કહેવાનું થાય રહ્યું કે આ લાયસન્સ એનું રદ થાય.
અને ગામ હાજુ હાજુ ગામ એના માટે ઓલી એ કે ગામ હાજુ કર્યું એ કે અમે આ કંટ્રોલ નહીં ખપે, નહીં ખપે, નહીં ખપે, આનું લાયસન્સ રદ થાય, રદ થાય ને રદ થાય, અમે કંટ્રોલ લેવા નહીં જઈએ. આ આવો કૌભાંડ કરી રહ્યા છે મુકેશ પરમાર અને ભારતીબેન ભારતીબેન મુકેશ. તે આ ને પોલકા તોડવામાં આવે, માર મારવામાં આવે, આ પીડિતોને ન્યાય મળે એ ગામજનોને આખા ગામની ઈ જ રાય હે, આખા ગામની પટેલ સમાજ, મુસ્લિમ સમાજ, દલિત સમાજ, કોઈ પણ મુસ્લિમ સમાજ પણ એ અવાજ ઉઠાવે, દલિત સમાજ એ જ અવાજ ઉઠાવે, પટેલ સમાજ બધા જેટલા હા ન્યાય મળે, એમને ન્યાય મળે. અને પરચી પણ નથી આપતા, નથી કંટ્રોલ રાશન કાર્ડ નથી આપતા, રાશન કાર્ડના દુકાનમાં જે રાશન મળે એ પણ પૂરું નથી દેતા, પરચી પણ નથી દેતા, ને ટેમ કોઈ ટેમ નથી કે કંટ્રોલ નું ટેમ નથી, ટેમ નથી.
હા, ટાઈમ હોય.
શનિ રવિવારનું કંટ્રોલ દે, ચાર વાગે ઘરે આવે, નાસ્તા પાણી કરે, પાંચ વાગે કંટ્રોલ ખોલે, રાતના દસ વાગે અગિયાર વાગે એના ઈ કંટ્રોલ દે રાખે. લેવી હોય તો લ્યો, નકા આ રસ્તો પડે છૂટે, તમે ને જ્યાં જવું હોય અહીંયા દિલ્હી સુધી જાઓ.